વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 333મો દિવસ, 29મી નવેમ્બર 2025 શનિવારનો આ દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ઝબ્બદીનો દીકરો યાકુબ, ઝબ્બદીનો દીકરો યાકુબ નવા કરારમાં ગાલિલમાં આ જાણીતો માછીમાર એટલે ઝબ્બદી, એના બે દીકરા યાકુબ અને યોહાન. યોહાન એટલે જેણે યોહાનની સુવાર્તા લખી, પહેલો, બીજો, ત્રીજો યોહાનનો પત્ર લખ્યો અને પ્રકટીકરણ લખ્યું. અને મોટા ભાગે એનો સ્વીકાર એવી રીતે થાય છે કે કુદરતી મોતથી મરણ પામેલો. પણ એનો ભાઈ યાકુબ, માર્કની સુવાર્તા ત્રીજો અધ્યાય અને 17મી કલમમાં આ બંને ભાઈઓને ગર્જનાના દીકરા તરીકે ઓળખવામાં આવતા હતા. એક દિવસે બંને ભાઈઓ માછલા મારવા ગયા અને જ્યારે પ્રભુ ઈસુ ત્યાંથી પસાર થયા ત્યારે તેમને બંને ભાઈઓને એટલે યાકૂબને અને યોહાનને બંનેને બોલાવ્યા સેવાને માટે. અને લખવામાં આવ્યું છે, પોતાની જાળો મૂકીને ઈસુની પાછળ આ બે શિષ્યો ગયા. તેના મા સલોમી જે ઈસુની પાછળ ચાલતા હતા. હવે પ્રેરિતોના કૃત્ય તેનો 12મો અધ્યાયને પહેલી કલમમાં ત્યાં લખવામાં આવ્યું છે કે મહાન હેરોદ રાજાનો પૌત્ર હેરોદ અગ્રિપા હતો. 41થી 44ના વર્ષમાં એણે રાજ કર્યું અને એ વખતે આ અગ્રિપા, હેરોદ અગ્રિપા રાજાની ઈચ્છા હતી કે યહૂદીઓ મારાથી ખુશ રહે, હું યહૂદીઓને ખુશ રાખું, અને એટલા માટે એ સતાવણી કરતો હતો. અને આ યાકૂબને પકડીને ત્યાં એનો શિરછેદ કરવામાં આવેલો. એ બાઇબલ આપણે બાઇબલમાં વાંચીએ છીએ. હવે એક બાબતની સ્પષ્ટતા કે પ્રેરિતોના કૃત્યમાં 15મા અધ્યાયમાં જે યાકૂબ યરૂશાલેમની મંડળીમાં આગેવાન છે, એ યાકૂબ એ આ ઝબ્બદીનો દીકરો યાકૂબ નહોતો. એ યાકૂબ એ ઝબ્બદીનો દીકરો યાકૂબ નહોતો, પરંતુ ઈસુનો ભાઈ યાકૂબ હતો. ઈસુનો ભાઈ યાકૂબનો પત્ર છે બાઇબલમાં, એ ઈસુનો ભાઈ યાકૂબ હતો. હવે એક વખતે સલોમી, એટલે આ બંને ભાઈઓની મા, ઈસુની પાસે ગયા. માથ્થીની સુવાર્તા 20મો અધ્યાય અને 22મી કલમ. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ રજૂઆત કરી કે જ્યારે તમે તમારા રાજ્યમાં આવો ત્યારે મારા બંને દીકરા એટલે યાકૂબને અને યોહાનને જમણી તરફ ને ડાબી તરફ સારી ઊંચી પદવી આપજો. ત્યારે પ્રભુ ઈસુએ પ્રશ્ન પૂછ્યો આ બે ભાઈને કે જે પ્યાલો હું પીઉં છું તે પ્યાલો તમે શું પી શકો છો? અને બંને ભાઈઓ કહ્યું, હા, અમે પી શકીએ છીએ. ખબર નહીં અજાણતામાં બોલ્યા હોય કે જાણી જોઈને બોલ્યા હોય, પરંતુ આગળ જતાં એ સાચું પડ્યું કે પ્યાલો, સતાવણીનો પ્યાલો યાકૂબે પીધો. જ્યારે યાકૂબ બહુ સારા સંદેશા એ આપતો હતો, જેથી લોકો એની પાછળ જાય, એ રાજાને ગમ્યું નહીં. યાકૂબ, પિત્તર ને યોહાન ત્રણ જણની ટોળી હતી અને એટલા માટે રાજાએ નક્કી કર્યું કે યાકૂબને આપણે પૂરો કરીએ તો ધીમે ધીમે બધું જ પૂરું થઈ જશે. ત્રીજી બાબત કે સાક્ષી આપતો હતો, બહુ સામર્થ્યથી ભરપૂર એવી સાક્ષી આપતો હતો અને જે લોકો સાક્ષી સાંભળે એ ઈસુની પાછળ ચાલનારા થતા હતા અને એટલા માટે એને મારી નાખવામાં આવ્યો. હવે ટ્રેડિશન એવી કે છે કે યાકૂબને રાજાએ બુરજ પર લઈ ગયા અને ત્યાં એને એક પછી એક પૂછવામાં આવ્યું, શું તું ઈસુનો નકાર કરે છે? નકાર કરવા તૈયાર છે? અને યાકૂબ કહે છે, ના, હું ઈસુનો નકાર નહીં કરું, એટલે એક હાથ કાપી નાખ્યો. બીજી વાર પૂછ્યું કે શું તું ઈસુનો નકાર કરવા માગે છે? અને કહ્યું કે ના, હું ઈસુનો નકાર નહીં કરું, ત્યારે બીજો હાથ કાપ્યો. અને આ રીતે કે છે એને છેલ્લે શિરછેદ કરવામાં આવ્યો અને મારી નાખવામાં આવ્યો. હવે જ્યારે એની ધરપકડ કરી યાકૂબની, જે સૈનિકે ધરપકડ કરી, એ સૈનિકે ધરપકડ કર્યા પછી આ યાકૂબને સાંભળીને ઈસુ પર વિશ્વાસ કર્યો, તો રાજાએ એ સૈનિકને પણ મારી નાખ્યો.
પ્રભુનું વચન માથ્થી 20:22 ફરીથી યાદ કરાવું છું. હા, અમે એ પી શકીએ છીએ અને પ્રભુના માટે અંત સુધી વિશ્વાસુ રહીને એ પ્યાલો પી શક્યો અને એ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપણા જીવનોમાં આપે. એની સેવાને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજે સવારે પ્રભુ, અમે યાકૂબના સંબંધી જે બાબતો જોઈ, સમજવામાં આત્માની દોરવણી આપો. યાકૂબની સેવાને માટે અમે આભાર માનીએ છીએ, એમની સાક્ષીને માટે આભાર માનીએ છીએ. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.